નમસ્કાર મિત્રો, કચ્છના નાના રણમાં વછરાજ દાદા મંદિરની ગાયો માટે વીર વછરાજ યુવા ગ્રુપ માથક દ્વારા આજે ઓગણત્રીસ ટ્રેક્ટર, આઠ બોલેરો અને પાંચ આઈસર ગાડી ચારો મોકલવામાં આવ્યો. કચ્છના નાના રણમાં આઠ હજાર ગૌવંશ છે. વછરાજ દાદાના મંદિરે ગૌ માતા માટે વીર વછરાજ યુવા ગ્રુપ માથક દ્વારા આજે ઓગણત્રીસ ટ્રેક્ટર, આઠ બોલેરો અને પાંચ આઈસર મોટી ગાડી મગફળીનો પાનો ભૂકો જે આપવામાં આવ્યો છે. આમ ગૌમાતાની જઠરાગ્નિ ઠારવા સેવાભાવી લોકોએ સેવાયજ્ઞ ચલાવ્યો છે. કચ્છના નાના રણમાં જ્યાં ચકલું પણ ન ફરકે તેવા નિર્જન સ્થાનમાં વીર વછરાજ દાદાના મંદિરમાં સાનિધ્યમાં વર્ષોથી આઠ હજાર જેટલા ગૌમાતાઓને આશરો આપી નિરંતર સેવા થઈ રહી છે. ત્યારે વછરાજ દાદાના મંદિરની ગૌમાતાની સેવા માટે હળવદ તાલુકાના માથક ગામના વીર વછરાજ યુવા ગ્રુપ દ્વારા મોટી સંખ્યામાં મગફળીનો પાલો મોકલી આપવામાં આવ્યો હતો. સેવાભાવી લોકોના આ સેવા કાર્યથી ખાસ કરીને ચોમાસા દરમિયાન ગૌમાતાના નિભાવ માટે સરળ સરળતા રહેશે. ઉલ્લેખનીય છે કે વીર વછરાજ દાદાનું મંદિર લાખો શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર છે, ત્યારે અહીં રહેલી ગાયોના નિભાવ માટે સેવાભાવી આગેવાનોએ સેવાને સરવાણી વહાવી છે, જે બદલ આગેવાનો ઉપર શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. આભાર.